નમસ્કાર, DAMDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. નવસારી જિલ્લામાં પણ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાના કારણે બીલીમોરા શહેરમાં વહેતી કાવેરી નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. કાવેરી નદી બપોરે 2 કલાકે 17 ફૂટની સપાટી વહી રહી હતી અને 19 ફૂટની જળ સપાટી ભયજનક સપાટી કહેવામાં આવે છે. ત્યારે આ વધતા જળસ્તરને લઈને બીલીમોરા નગરપાલિકાની કામગીરી પણ અત્યારે એલર્ટ મોડમાં જોવા મળી છે. બીલીમોરા નગરપાલિકા દ્વારા નીચાણવાળા વિસ્તાર અને કાંઠા વિસ્તારમાં એનાઉન્સમેન્ટ કરી અને લોકોને સલામતી સ્થળે ખસી જવા માટે અપીલ કરવામાં આવી રહી છે. 30 જેટલા લોકોને હાલ અત્યારે આશ્રય સ્થાનમાં લઈ જવાયા છે અને નીચાણવાળા જે વિસ્તારો છે, વિસ્તારમાં પણ હાલ એલર્ટ કરવામાં આવી રહી છે. બીલીમોરા નગરપાલિકા દ્વારા સમગ્ર સોમનાથની પાછળ આવેલી સોસાયટીઓ કે દેસરા વિસ્તારમાં આવતા નીચાણવાળા જે વિસ્તારના લોકોને સલામતી સ્થળે ખસી જવા માટે અપીલ કરવામાં આવી છે અને વહીવટી તંત્રને સહયોગ આપવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.